આજરોજ સોનગઢ સર્કિટ હાઉસથી વાંસદાના ધારાસભ્ય અને આદિવાસી અનંત પટેલ અને સોનગઢ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ યુસુફ ગામિત, રેહાનાબેન ગામિત સહિત આદિવાસી નેતાઓની આગેવાની આદિવાસી સમાજ દ્વારા ભવ્ય જન આક્રોશ રેલી કાઢવામાં આવી. નોંધવું રહ્યું કે સરકાર દ્વારા આદિવાસી વિસ્તારમાં અનેક પ્રકારના પ્રોજેક્ટ આવીને જળ, જમીન અને જંગલનો નાશ કરવામાં આવી રહ્યો છે તથા આદિવાસીઓના લોકોને છીનવી લેવામાં આવી રહ્યા છે અને આદિવાસી નેતાઓએ આક્ષેપ કર્યો છે તથા એક પૈસો અને ગ્રામસભાને વિશેષ મહત્વ આપવાની માંગણી કરી હતી. આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓની અને ગ્રામસભાની પરવાનગી વિના કોઈપણ પ્રકારની માપણી ન કરવામાં આવે અને જમીન સંપાદન ન કરવામાં આવે તેવી મામલતદારને વાત કરવામાં આવી. આ રેલીમાં આસપાસના ગામડામાં રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને આદિવાસી વિસ્તારના જળ, જમીન અને જંગલના રક્ષણ માટે પોતાના સ્થાનો પણ આપી દેશે, પરંતુ તેને નુકસાન થયું અને આદિવાસી વિસ્તારના જળ જમીનને રક્ષણ માટે આપી દેશે તેવી લાગણી વ્યક્ત કરી હતી. સરકાર આદિવાસીઓના માંગણીઓને ધ્યાનમાં રાખી દરેક પ્રકારના નિર્ણય કરે તેવી વાત કરવામાં આવી છે. રેલી અંતર્ગત બસ સ્ટેન્ડ પર જાહેર સભા પણ કરવામાં આવી તથા ભગવાન બિરસા મુંડા અને ગાંધીજીની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા. આ પ્રસંગે આદિવાસી નેતા અનંત પટેલ અને યુસુફ ગામિતે મીડિયા સમક્ષ પોતાનું નિવેદન આપતા શું કહ્યું, આવો આપણે એમની વાણીમાં જ સાંભળીએ. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
કોર્ટે વેદાંતા જજમેન્ટમાં કહ્યું છે, ના લોકસભા ના વિધાનસભા, સબસે બડી ગ્રામ સભા. અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને 19 તારીખે જ્યારે સાતકાશી મુકામે જે ટીયર ગેસ છોડવામાં આવ્યા છે એમાં પણ અમારી એક જ માંગણી હતી કે સુપ્રીમ કોર્ટ જ્યારે ગ્રામ સભાને સર્વોપરી ગણતી હોય તો તમે આજે અહીં માપણી કરવા આવ્યા છો, તમે પણ પહેલા ગ્રામ સભા બોલાવો અને એના પછી જ તમે અમારા વિસ્તારમાં માપણી કરો. પરંતુ માપણી કરવા આવેલા અધિકારીઓએ પોલીસો પર દબાણ કરીને અમારા પર 19 જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા, એ પણ એક્સપાયરી ડેટવાળા. એટલે અમે સરકારી તંત્રને પણ કહેવા માંગીએ છીએ કે તમે પણ સંવિધાનથી મોટા નથી, તમે પણ ભારતના બંધારણમાં આવો છો અને તમે પણ અમારા ટેક્સના પૈસાથી પગાર લો છો, એટલે તમે ક્યારેય આવા ઘર્ષણમાં ઉતરશો નહીં. અમે અમારા હક અધિકારની લડાઈ લડીને જ જંપીશું.
આવનાર દિવસમાં શું આયોજન છે?
આવનાર દિવસોમાં ગામડે ગામડે જઈને લોકોને પણ જાગૃત કરીશું અને જે અમને સુપ્રીમ કોર્ટે ચુકાદા આપ્યા છે એને લઈને લોકોને પણ જાગૃત કરીશું. અને આજે પણ અમે આવેદનપત્રમાં એ જ લખ્યું છે, જ્યારે સુપ્રીમ કોર્ટ કહેતી હોય કે ગ્રામસભા સર્વોપરી છે, તો તમે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો અનાદર કરવાવાળા તમે કોણ? અને જો તેઓ સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું પણ અનાદર કરશે તો સુપ્રીમ કોર્ટે એવું પણ કહ્યું છે કે જે સુપ્રીમ કોર્ટે ચુકાદા આપ્યા છે એનો અનાદર કરે તેના પર દેશદ્રોહનો ગુનો લાગે. તો જેટલા પણ અધિકારીઓ હવે આવશે અને જો સુપ્રીમ કોર્ટના ચુકાદાનો અનાદર કરશે, અમે એમના પર દેશદ્રોહનો ગુનો પણ
આદિવાસી જન આક્રોશ રેલી કાઢવામાં આવી. એનો મુખ્ય મુદ્દો હતો કે સોનગઢમાં ગઈ 19 તારીખે POLICE તંત્ર દ્વારા જે માપણી કરવાવાળા, સર્વે કરવાવાળા, સંપાદન કરવાવાળા આવ્યા હતા, એમની સાથે ગામ લોકોનું ઘર્ષણ અને POLICE તંત્ર દ્વારા દમનગીરીનું વલણ અપનાવતા ટીયર ગેસ એમણે 19 જેટલા છોડ્યા હતા, એક્સપાયરી ડેટવાળા. અને થોડા સમય પહેલા કુકરમુંડામાં પણ એક આદિવાસી યુવકને નિર્વસ્ત્ર કરીને મારવામાં આવ્યો હતો. માંડવી ખાતે પણ જંગલ ખાતાના કર્મચારીઓ દ્વારા આદિવાસી ખેડૂતો પર અત્યાચાર કરવામાં આવ્યો હતો. એના માટે અને એની સાથે પ્રાથમિક શાળાઓ અને વર્ગ શાળાઓમાં એનજીઓ દ્વારા ભોજન પીરસવાની વાત છે, એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને અમારી કોઈ પણ જમીન સંપાદન કરવી હોય તો સંપાદનના નિયમ પ્રમાણે અને ભારતના બંધારણના નિયમ પ્રમાણે ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લીધા પછી કરી શકશે, નહીં તો અમે કોઈ પણ માપણી એજન્સીને ગામમાં ઘૂસવા દેશું નહીં.
જો તમારી આ માંગણીઓ હાલ સરકાર મંજૂર નહીં કરે તો આવનાર સમયમાં શું કરશો તમે?
10 દિવસ પછી અમે જાતે અહીંના આગેવાનો દ્વારા ફરીને દરેક ગામમાં ગ્રામ સભાઓ કરીશું અને પેશા એક મુજબની ગ્રામ સભા, રૂઢિ પરંપરા મુજબની ગ્રામ સભા કરીશું અને અમે અમારા વિસ્તારની એક પણ ઇંચ જમીન આપવાના નથી.
સરકારના અમુક નિયમો વિરુદ્ધ કે અમુક યોજનાઓ વિરુદ્ધ સતત આદિવાસી વિસ્તારમાં આંદોલનો થઈ રહ્યા છે, પણ એનું કંઈ પરિણામ નથી નીકળી આવી રહ્યું એવું લાગે છે?
ના, પરિણામ આવે જ છે. અત્યારે તમે વાપીથી શામળાજીવાળો રસ્તો જો, હાઈવે 56, તો VYARA થી લઈને વાપી સુધી સંપાદન અટકી ગયું. અમારા અહીંયા ભારતમાલા પ્રોજેક્ટમાં 7 ગામમાંથી રસ્તો જવાનો હતો, એમાં હકપત્ર 7/12માં કાચી નોંધ પણ પડી ગઈ હતી, કાચી નોંધ પણ નીકળી ગઈ છે. અમારા દ્વારા પાર TAPI નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને અટકાવવા માટેનું પણ અમે કામ કર્યું હતું ને એમાં મુખ્યમંત્રી આવીને ના પણ કરી હતી. અત્યારે પણ રાજ્યસભામાં એનો ડીપીઆર રજૂ કર્યો ત્યારે અમે વિરોધ કર્યો છે અને સરકાર બેકફૂટ પર ગઈ છે. આદિવાસી સમાજ એની જળ જંગલ જમીન કોઈ પણ વિનાશકારી પ્રોજેક્ટ માટે આપવાની નથી.
આપને લાગે છે કે આવનાર દિવસમાં આંદોલન સફળ થશે?
આ આંદોલન સફળ જ કહેવાય. આટલા લોકો જ્યારે ગામમાંથી આવીને સોનગઢ ખાતે POLICE દમનના વિરોધમાં રેલી કાઢતા હોય તો આને આંદોલનને સફળ જ કહેવાય. પરંતુ અમે અમારું આંદોલન અધૂરું છોડશું નહીં, ગ્રામસભા ગામે ગામ જઈને કરીશું.
જી સર, આભાર.